કેમ છો? મજામાં? તો તમે બધા મજામાં જ હશો ને? તમે ઉઠીને નાસ્તા પણ કરી લીધા અને હું જાઉં છું જીરું નીંદવા.
જો અત્યારે સૂર્યનારાયણ ઉગી ગયા છે ને હવે હાલો
તમને જીરામાં જઈને ડાયરેક્ટ મળવાનું
છે. આ રહ્યું ની
આપણે જ્યાં પહેલાં બ્લોગ,
અને જો અહીંથી મસ્ત કંઈક વ્યૂ આવે છે.
પહેલાં હું દરરોજ અહીંથી સ્ટાર્ટ કરતો હતો અને આજ તો ટાઈટ એટલે નામ જ ન લેવાય એવી ટાઈટ, ટાટો પવન નહીં આવે ને ટાઈટ.
જો
મારા મકાનનું નહીં તમને ઓલું દેખાતું ધુમે ધુમે,
આમાં નીંદવાનું આવડું આ છે બાકી અને આવડું આ.
અને ઓલી બાજુ ગારો છે એટલે એ બાજુ નથી નીંદવાનું. ચાલો હાલો પણ નીંદવાનું, પછી આગળ તમે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી, મજા આવશે.
મારો મેં એટલે પહેલાં ઠેઠ
નહીં આવતી ત્યાં કંઈક. ચાલો
ત્યાંથી વ્યૂ આ ને આપણો ગામનો નજારો કહેવાય ભાઈ. જો આવું જીરું મેં પહેલી વાર જોયું.
અને ભાઈ અત્યારે હું બેઠો તો થોડીક વાર મેં પાણી બાણી પી લઉં અને થોડુંક પોરો પણ ખાઈ લઉં અને પછી પાછા નીંદવાનું ચાલુ કરી દઉં.
તમે કોઈ
હાલો તો તમારે પાણી પીવું હોય ચાલો હાલો.
ઓલા પણ તમને દાંતડી દેખાય કે ઓલા પણ લગભગ ખૂતાડેલી તમને દેખાતી હોય તો જો રહી ભરી.
ન્યા લગન હજી નીંદવાનું પૂગ્યું અને ભાઈ ન્યા પૂગ્યો ને ત્યારે મને કહેતું અને મારે કે તો થોડી પોરો ખાઈ લે. હું જાઉં ઘરે, કારણ કે આપણે ઓલું બ્લુટૂથ હતું ને મને ઘરે ભૂલાઈ ગયું છે. તો મેં કીધું લેતો અને થોડોક આટો પણ મારતો.
તો આ છે આપણો કૂવો ભાઈ,
કૂવો આપણો હે કૂવો,
અને બાકી આમ મકાઈ ધાણા જોઈ લ્યો,
ધાણા હજી ઊભા છે. લઈ લીધી, હાલો ડોલ પણ લઈ લીધી.
પણ અમારે આપો એટલે જે ભાઈ આની હાટ હું તે ઘરે ગયો તો બોલો
સ્પેશિયલ આની હાટું ઘરે મેં ધક્કો ખાધો.
ઓલું લઈ લીધું.
હવે જવું છે ખાવા. હાલો ખાઈ આવી પછી પાછા લેવા મળી.
આમ જો આ તો લેવાઈ ગયો. મામા આપું ખાતર નાખે, આપણે જઈએ હવે ખાવા. આમ જો બપોર સડી ગયો તો ધુંગાઈ ન જાતી. બોલો વરસાદ આવવાનો બોલો હમણાં હું ભૂલી જાત.
અને મારી વારી મેં ભૂલાઈ જાય મારા, બોલો પછી પડામ પડ્યું રે.
જીરામાં બહુ જ છે અવાજ મારો જીરી જીરી આવે છે.
આપણે આવતા રહ્યા ઘરે, મેં થોડુંક ખાતા આવી અને ઢોર બોર પાતા આવી
જોઈ લો તો હાલો ટોર બોર
પાઈ લેવું અને પેટ કરી લઉં. અને કાલે એક પ્રોબ્લેમ થઈ ગયો,
આ ગાડીમાં હે ને આપણે ઓલી
તુલ લઈને જવાનું હતું પણ ગાડી ઉપડતી જ નથી.
એટલો ધક્કો માર્યો ને મેં
તો ભાઈ હું થાકી રહ્યો, પછી હું સૂઈ ગયો હતો તો ગાડી તો ઉપડી જ નહીં. પછી
તો આજે મેં પછી કંઈક પલક
બરાબર કહેતા બદલાયો એટલે પાછી ઉપડી ગઈ હતી. અને આજ સવારનો ટીપુ તડકો નહીં ગયો.
આ જવાનું છે ને
આમ ધુહાઈ જવું છે, પણ તડકો તો ટીપોય નથી. તો હાલો
ગા સામું જોવે જુઓ.
ચાલો ગાબા પાઈ લે, પછી તમને મળું. ત્યારે મિત્રો નવા હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. ગાયું પાય અને નીણ બીણ નાખી દીધી
છે જુઓ, બે મણી ખાવા આ બેને પાલો
નાખ્યો છે અને નીણ ખાવા પાઈ લીધી. અને હાલો હવે તમને નીંદવા જાવ ત્યારે મળું. તો આપણે ખાઈ પીને પાછા આવતા રહ્યા જીરું નીંદવા. અને અત્યારે ભાઈ ટાઢો પવન છે જો,
આમ જોવો તમે
પવન નારો ટાઢો જ છે, જીપ ટીપુ તડકો
નહીં. જોવો સૂર્ય દાદારી આયા
તડકો ટીપુ નહીં. આપણને એમ છે કે વરસાદ આવતો છે, ક્યાંક ક્યાંક વરસાદ પડે છે. સમાચારમાં જ આવ્યું હતું કે વરસાદ એ બહુ ઝાઝો હતો અને પાણી ભરાઈ ગયું હતું. બાકી
કે આપણે તો આમાં નીંદવાનું છે.
ચાલો મને બાકાશકી બોલાવે. ચાલો બ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બન્યા રહેજો. પવન એટલો છે ને તો પવનનું નામ જ નથી લેવું, બોલો બહુ ઝાઝો પવન. તમને પણ અવાજ આવતો હોય બહુ ઝાઝો પવન.
તો અત્યારે અહીં નીંદવા આવતા રહી,
ઓલા પણ બધું પૂરું થયું,
જ્યાં તાર રહી ને
એ આખી ધાર નીંદી નાખી અને આ જ બાકી.
અત્યારે આપણે અહીં નીંદવા
આવતા રહી ઓલી ધાર બધી પૂરી કરી,
ઓલા પણ હતી ને ત્યાં
બધું નીંદી નાખ્યું છે. અને હવે આટલું બાકી રહ્યું છે,
જ્યાં 5 સા હે
5-6 બાકી રહ્યા છે. ચાલો મને નીંદવા અને પછી લગભગ ઘરે વહી જવાનું છે.
અને દી પણ જુઓ.
હજી વાગ્યા લગભગ 4 વાગ્યા, 5 ની 4. અને આમાં જ ખડ બહુ છે. અને કાલે જીરું નીંદીને ઘરે આવતા રહ્યા છીએ અને નવરીને થઈ ગયા છીએ.
અત્યારે આપણે
અને આ દી
પણ.
બાકી હજી હાથમાં આવ્યો છે. તો હાલો મિત્રો, આશા કરું કે તમને આજનો વ્લોગ સારો લાગ્યો. સારો લાગ્યો ને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી કાલ નવા વીડિયો સાથે મળું, તબ તક કે લીએ.